તો જય માતાજી, જય બાબા રામદેવ કે મિત્રો, ને કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને અત્યારે આપણે હે ને બપોર સડી ગયા હે. બપોરના જો તમને બતાવું, વાગી ગયા 12:30 ને માથે 5 થઈ, 12:35. અને બ્લોગની શરૂઆત આપણે અત્યારે કરી, કારણ કે બાને સવારમાં લઈ ગયો હતો. આપણે આંખનું ઓપરેશન કર્યું ને તે છેલ્લી વખત બતાવવાનું હતું, તે બતાવવા ગયા હતો ને બતાવીને અત્યારે વહી આવ્યું. અને પડખે જ બેનનું ઘરે, ત્યાં તો આપણે ખાલી ચા પાણી પી અને અજપા વહી આવ્યો હતો, કારણ કે ઓલપા રોકાણા એટલે અજપા રોકાણા નહીં અને મારે કામ હતું ને એટલા માટે વહી આવ્યો. તો મિત્રો આજ તમને હે ને આજના વિડીયોમાં આજે અમારા બપોરા કેવા હોય ને એ બતાવું. જો જો અમારા ગામડાના બપોરા હો ભાઈ, ટાટું ટાટું શાક હોય.
જય માતાજી, જય બાબા રામદેવ પીર. બપોરો કરવા જો આપણે બે ગયા હે. તો આપણે હવારે શાક બનાવ્યું હતું બટેકાનું મોહનના ટિફિનમાં. બટેકાનું શાક બનાવીને જો આપણે અત્યારે ઠામડામાં દઈ દીધું છે. ને આપણે મરસા હે, જો બે મરસા લઈ લીધા છે. આમાં હે રાઈસ. 12:30 વાગી ગઈ. આજ છે શનિવાર ને અંજી લગભગ હવે આવશે.
છોકરો ભાગ ખાતા મોઢામાં દીવો આવે.
હા, અહીંયા ગયા હતા ને એ ઓલી પાણીનો દીકરો હે ને એ બહુ ખેલાડી, બા એની વાત કરે, બહુ ખેલાડી હો.
કોક કોક હોય છોકરા અત્યારે.
હેઠો જ ન બે, ખાલી આમ હોવે ને એટલી જ વાર નિરાયત હોય, બાકી ભાગ ભાગ જ કરે.
એમાં પાસે એવડા નહીં ને એવું હોય, પાસે ગામડે રહેતા હોય ને તો છોકરા રાખવા પણ ન હોય. આમ શહેરમાં હોય ને આંકડું ફરી હોય ને છોકરું ભાગ ભાગ કરતું હોય ને કેટલી ખેલ પકડું હંધી પડે એવું જ હોય. પડે એટલે તરત ટકો તૂટી જાય. અને આપણે જો પડે અહીંયા ધૂળ હોય, ધૂળમાં હે ને લાગે નહીં.
તો જો આ છે ને સાસ છે, આપણે કાલ ફેરેલી કા આજના ફેરી
કાલ ફેરી, કાલ મહેમાન જાય ગયા હતા ને સાસ ફેરી. આજ તો કોઈ મહેમાન નહીં આવે ને સાસ નથી ફેરી.
સાસ ને બટાકાનું શાક.
એટલે હાલો બપોરા કરી લે આપણે. અને અંજી લગભગ હમણાં આવશે.
અને ટાઢું કેમ હોય તમને કરવો આખી વાત કરી દઉં. તો ગરમ શાક એવું નહીં કે અમારે કાયમ ટાઢું જ હોય, પણ અત્યારે શિયાળો રહ્યો ને કામની સિઝન હોય, બરાબર, કામમાં નવરા ન થાય ને એટલે પછી સવારે આખા દિવસનું બપોરનું, સાંજે બીજું બનાવે જ, પણ બપોરનું સવારનું ને બપોરનું શાક થઈ જાય સવારમાં, એટલે પછી અત્યારે ટાઢું ખાવાનું હોય, કારણ કે ખેતરમાં કામ કરીને માંડ માંડ આવ્યા હોય અને ટાઈમ રહીએ નહીં, શિયાળાનો દી હોય ટૂંકો અને કામ હોય જાજુ ખેતરમાં, કારણ કે ઉનાળાનું પછી પાણી સારું
દેવંશી શેરો ખાવો હોય તો હાલ.
આવું હોય તો
શિયાળા ઉનાળાનું પાણી બહુ જાજુ હોય કે ન હોય, પણ હે ને અત્યારે પાણી હોય એટલે અત્યારે આખા ખેતરમાં હોય ત્યારે હોય, એટલે પછી થાય કે ખેતરમાં થાકીને તો આવ્યા હોય, ભૂખે બહુ લાગી હોય, પછી તૈયાર હોય ને રાંધેલું એટલે બપોરે કાંઈ કરી લઈને.
બસ કેતી નહીં.
અત્યારે રાંધવા રહીએ ને તો થાય 3 વાગે, 3 વાગે તો પાછી હે ને પડવા આવે, એટલે એટલા સારું થઈને અમારે બપોરે આ રીતે શિયાળે ટાઢું શાક ખાવું પડે રોટલી ને બે. બાકી ઉનાળાનું અમારે ત્રણેય ટાઈમ ગરમ હોય લાંબા દે.
વાડીએ રહેતા કેમ ખાવું પડે?
હે
આ તો આપણે અહીં વાડીએ રહીને અહીંયા મકાન એટલે ને ગામમાં રહેતા હોય ત્યાં ટિફિન કરીને પછી અહીંયા આખો દી ટાઢું જ ખાવું પડે.
હા, તો એવું જ હોય.
હા, અરે થોડી શેરો ખાવો જો બા હાટું શેરો બનાવે જો થોડોક વીતો એક દી બનાવે કે વસંત દાદી શેરો મીઠો લાગ્યો.
એ અહીંયા હાલ, બા હારો શેરો બનાવ્યો હતો ને છે થોડોક, હાલ હાલ.
મેં કીધું નારાયણના બાપ કીધી એમ કહેતા હતા કડવો છે. જો આ રહ્યો
બેજા હાલ, હા બેજા.
એ તો ઓલા રિક્ષા વાળા આવે એટલે હામી જાય
હાલ ખાવું હોય તો
હા દીકરી
ભાઈ ભાગ મીગવો છે એટલે હામી ચડી જાય.
શીરો ખાવો હોય, એ સોરી, શીરો ખાવો હોય.
ઠેક હવે ખાઈ જા, શેરો ખાઈ જા બહાર.
શેરો ખાવો હે?
હમ
હે એ જેનો ભાગ લાવે એટલે ભાગની વાટ જોઈને નથી એમ હે
હા, શાક ખાવું, શું ખાવું?
હમ
મીગવો હે? હે એ અહીંયા નિશાળિયા જો
એ આયા લે, નિશાળિયા જે છૂટી ગયા, બધા ઠેલા લઈ લઈને આવે છે.
આલો ગાભા. અરે પપ્પા, આલો ગાભા.
ગરમી
છોકરા હવામાં એટલું પેક કરીને જાય ને મોઢું ન દેખાતું. આવે તો સંધ્યે થેલા ફીરા જો થેલા બા બાઈને ફીરા
ટાઈટ હોય. આજ કેમ મોડ આયા?
આજ મોડું થઈ ગયું
આજ અમ બેન કે કે રમવાડ્યો તો ઓલા હરિયે નીકળવાની 12 વાગે કે નહીં હતા, અત્યારે વાડીએ હી નહીં, અત્યારે નીકળ્યા.
ઠેક
કે સારું લ્યો.
કરી લી. હાલો લુગડા બદલાવો પછી બપોરા કરવા હાલો.
હાલો બપોરો કરવા હાલો.
તો હું અહીં બેજા દેન છે.
હાલ તું અહીં બે જામડે અંજી ફેન જોઈને મોઢામાં હાથ બારો કાઢવાનો હોય.
હા હા,
ખાવા ટાણે મોઢામાં હાથ નાખે સારું ન લાગે. સારું લાગે હલે બે જાંજી
સારું ન લાગે. હા અંજી તાર ખાવાનું હોય ને તો હાલ.
હા, મોજે જીન કાકા.
અમારે બરોબર ટાઈમ થયો ખાવાનો તો અંજુ બેન આવી ગયા એટલે બધા બપોરા.
લાગ્યું હે તું તને લાગતું જ હોય હરો. હલે બે જા.
હાલો લે બપોરો કરવા આવી જાવ. ટાટું ટાટું શાક, ટાટી ટાટી છાશ, ટાટા ટાટા રોટલા.
આ છોકરી.
શિયાળામાં ટાટું ટાટું હોય પછી.
ડોશી બાપા
હવ
વાલ ફેરવવાનો હે, ડેડકો બંધ કરું, પાણી ખૂટતું નથી. કઈ વાંધો નહીં.
ફેરવી નાખજો ને, ફરે તો ફરે ફેરવી નાખજો.
હે અરે તો હા હાલો રોમ ખેડ એટલે થઈ જાય.
હાલો જો આવા હોય અમારા બપોરા, બરોબર.
વાતું કરતું જવાનું હોય, ખાતું જવાનું હોય,
અને વાતો કરતા જઈને, કારણ કે અમે ભેરા જ બેઠા હોય જાજા ભાઈ, તો ક્યારેક ન હોય ને ઘરે તો અલગથી કોઈ બપોરા કરવા બેઠું, નકર બધા એક સાથે જ હોય.
તો ખાઈ લે.
મારા બાપા હતા ને 6 જણા હોય, 5 જણા હોય, પણ ઘણો વરાના નેઠા હોય નહીં.
મોહન ટિફિન લઈ જાય.
મોહન ટિફિન લઈ આવે છે ખાઈ જાય.
અને અંજુભાઈ અમારા એ સાંજે જ આવે પાછા શનિવાર એટલે બપોરે.
દવાખાના, આંખમાં ટીપા નાખે, ઓપરેશન કરે, બધું કરે.
અંજી જેવી છે.
મને.
હજી ભણાઈને પછી એવામાં જ કાઢવી.
ચશ્મા પહેર્યા હોય.
હજી ભણી એટલે એમ કરવું. કા કે ના પાડે હજી.
ચાલો, બપોરા કરવા તો આવી જાવ. બસ આપણે વિડીયો આજે આપણે આ અહીંયા જ પૂરો કરવો હે. આ તો અમારા બપોરા કેવા હોય ને ગામડાના એ તમને બતાવ્યું. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા રામદેવ.
જય બાબા રામદેવ પીર.
આવજો.